અને આવજે કંકુપુરાનો લીલો ઝાડવો ગવડાયો, દશરથ બુવાના કોડે રમનારી, અરે અરે મારી ચેહર ઉતરજે આજ.
આવજે મારું ઓખા દીવાનું કોટનું બાદરિયું આવજે. એ આવો મારું વેળાનું ડેરું આવો.
પણ સભાવાળો, સભાવાળો, જે મારી ચેહરના વેણ મર્યા એ તો આજે સુખી ને કાલે સુખી લ્યા. પણ કહેવાય છે, જીને પ્લાસ્ટિકના ગ્લાસ લીધા, જીને થમ્સઅપની બોટલો તોડી, એ તો આજે દુખી ને કાલે દુખી લ્યા. આવજે આવજે મારી કંકુપુરા ગવડાવનારી મારી ચેહર ઉતરજે આજ. ભલે ભલે. અને ચેહર ઘણા દાડાની વાટડી જોતા હતા. અરે અરે મારી ચેહરનો લીલુડો મોડવો ચાણ રોપાશે રો. પણ ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો ને, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો. એ આઠમા તેડામાં, નવમીના બીએમાં, આઠમા તેડામાં, નવમીના બીએમાં, ઘડીક ઘુમરો મારો માં, ઘડીક ઘુમરો મારો ને. ચેહર ચેહર કરતા કરતા અમારો જીવડો જાતો રે શેરો. પણ કંકુપુરાના દાદા હોભળો ને, જાણ મારી ચેહરે આવ, જાણ મારી જબરી વેળા લાવરો. ઉતરજે ઉતરજે મારી છૂટા ખેસ મેલી ઘડી બે ઘડી વાર રમવા ઉતરજે ચેહર.
જય હો. ભલા.
હલા હલા હલા.
મા મા.
આયેલા મહેમાનો, જય કુશીઓ, મનવીઓ, આવું મારા ચહેરના મનવીઓ તો લીલું બધા ફૂલકે છે.
મા મા. જય સરદારી.
ચહેર બતાવ્યું ભાઈ પા નરા
નરા.
શું અને આ ધણી ચાલુ કરી નાખવા આવ્યો શું તું આજુ ચહેર માતા લે આ માથે લઉં છું.
બાપુ.
કાશીના ક્ષેત્રમાં આ ધણીનું પોતાની કદાળીએ વગડાવું છું. એવું હું ચેહર માતા પૂછું વગાડ પાવડી.
એ બાવળિયા, તમારો બોલ ભૂલા લેલો પેલા ભાઈ, મારા કાશી શેતર હોનાની કદારીએ લેખવાઈ ગયા. એ આવું મારું ચહેરનું કેવું છે.
મનવીઓ બાબુ તો યુવા ભક્તો થી આયા છે અને હેડીને આયા છે, કદાચ મારા ભક્તો આયા છે. થોડા આ ચોકમાં બેઠી ગયું, આવતા જતો રહેવું વાર રાખતી ગયું. અને કદાચ અમારા મહેમાનો, અમારી ગાયકવાસીઓ કદાચ આજ મારા દર્શને આવી છે તો બાપુ મને માતાનું ખૂબ બોલ છે. બીજું ખૂબ મજા મજા કરાયો એવું મારો શંકર આજના આ ફૂલોના મળવા મારો દોઢ મળવા આવો.
મા મા.
મનવીઓ, કદાચ તોય મારા ભગવાન અને આની વાટી નહીં જતો હોય અને નળા આ આલેલામાં ચોય કમી નહીં રહેતી હોય.
જય સરદારી. માડી. હા.
કદાચ આ મારા લીલવા મળવ અમારો શંકર દોઢ મળવા બીજું મને.
હે આજ મારી ચેહર ભઈનો હેમનો તોરણ ભોજો રે. હે હેમનો તોરણ ભોજો મારી ફૂલની વધાયો રે.
પાવડિયા ડોલી, આ તો ઘણા દાડે ઘણા સમય આજ મારા પંડિત આવે. હું કીધું ઘોડા આયુષી દાડો છે, કદાચ તારી વર ના રાખો તો ચેર માતા ના કેવું લે. હું કીધું વિષ્ણુ, આ તારું મંડળ કદાચ જગતમાં ના ગૌરવ તું ચેર માતા નહીં લે, આજ તું મારું નામ લખીને ભરી દે.
ભલા દેવી.
પણ ગોડા હું તો તારા હાથે હાથ કરું છું. હું કીધું ચિંતા કરે નહીં, કદાચ નુકસાન પડી છે તો નુકસાન ભરવા હું તારા ઘેર આવ્યો. હું કીધું આજથી તારીખની તેમ લખજે. આજ હું ચેર માતા બોલું છું.
મા મા
કદાચ તારું ધૂળી ફોડી છે, જગતમાં કોકને કાળી નજર કરી છે, હું ચેર માતા વાળી લાવું, ચિંતા કરે નહીં. હું કીધું ભલે કોકને પગાડો કર્યો હોય, એ આવું મારું એક વેણ ભરાય ગોડા બેસી એટલે કદાચ મારા નામથી રડતું હશે ને તરતું હશે, ના તારું તું ચેર માતા નહીં કહેવું. હું કીધું નરા સક દા માથા ચડાય જગતમાં ફર નાથી સવારથી જેમ ભૂકાના લીલું ડાળું વળે અને વડનું ડાળું બધું જેવું ના બને ચેર માતા નહીં. હું કીધું મને એવું આ વડવો બોલું છું બાબુ, આ હવ ને ખમાન મજા. અને નરા ભાઈ, આ તમે મારા દીવામાં જ મુક્ત થો છો.
સાચું.
હું કીધું લો એ આ મારું યાર. અને કદાચ આજ ખર્ચો છો તો સેવા કરો, અને કદાચ 100 મહિના મારા જોડે હિસાબ લેવા આવજો. હું કીધું કદાચ ચોય ભૂલા ના પડતા હોય અને કદાચ મારા જેવી ચોય એક થાળી ના જોડે રખવું તો કરી આપો. હું કીધું કરી દેજો તો એ ખબર મજા બાબુ. મને યો ગોવા પાવડીઓ ચિંતા કરજો લ્યા.
ભલા મડી.
અને કદાચ એટલે હેડીને મારા બધા આવ્યા છે તો હું છે માતા હું કીધું બાબુ, મારા ભગવાન દૂર તો નહીં આવતું, પણ મને ચેર માતા ના આવડે.
મડી.
હું કીધું મનવ્યો રમો જમો ચાબા પીવો.
ભલા દેવી.
હું છું કદાચ બાબુ એક રાત જાગ્યો તો વર જાગું એવી હું માતા બેઠી છું.
સાચું.
હું છું મારા ચહેરના
માડી. એ આવો આવો મારો સિદ્ધપુર, મારો માધુ પાવરીએ પારસ પેપડી, એ વાઘનું કરનારો મારો ગોગા આવો. આવો મારો સૂર્ય વંશી ગોગા આવો ને. ઓ મારું કોટનું માદરિયું પ્રભુ વેળાથી, એ મારા વેળાના ગોગા ખમા તમને.
મનવ્યો પંચવાળો સભાવાળો બહુ તમારા સૂર્યવંશીના મનવ્યો ગાય કુવાચના વારું નથી એવું લ્યા.
ભલા. સાચું.
શું બાબુ તો 14 વીઘા બેઠો છું તો મારી ગુણના મોઢવા આવ્યો છું.
બાપુ બાપુ. સાચું.
હું છું નરા જોય કદાચ કચાશ પડે ઢીલાશ પડે બાબુ મનવ્યો ફુલેરા સુધી હું આજ હાજરી આલ્યો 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 આલ્યો.
ભલા ગોગા. ના પર.
મનવ્યો ચિંતા કરશો નહીં, રમો જમો ખૂબ મજા કરો. શું ખૂબ મજા પૂછું એ આવો મારો જાવ.
મારો ગોગો બેઠો હોય, મારી ચહેર બેઠી હોય, એ ભુવાજી ના કાત્યામો કોઈ દારૂ ખોમી નો પરા ભાઈ.
હા મનવ્યો ખૂબ મજા કરું લે ભાઈ.
ભલા ગોગા.
આ તો કદાચ હેડ્યો ચાલ્યો કદાચ આવ્યો છી તારું ગાયનું ઘર પણ ના બનાવું બનાવું લે એ આ મારું વેણ છે હું મજા હું છું.
સાચું. ખરું. બાપુ બાપુ. સાચું. ખરું.
એ બાપા, હે પંચ બોલાવે, પંચના પર ભો બોલાવે.
વધાવો ગોગા.
જાઓ સર લાય બાબુ હા ખરા જો હું છું.
હે મારા ગોગા આથે ઢોલે રોમલાવો પ્રભુ મારા.
જય હો.
જો ભાઈ મોઢવીઓ, મારા ભુવા ભક્તોને ખૂબ રજા.
બરાબર.
એ કરો ચાપોડી કરો, ખૂબ મજા કરો. આવું મારું ભગવાન કેવું થાય.
બરાબર.
પ્રભુ તું હારા સિવાય કોઈ ભણતો નહીં. હારું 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 લે.
સાચું.
આવું તો મજા, ખૂબ મજા આપું છું, ખૂબ મજા કરો. તો હવ તમારા ગોગાના.
ઓ.